ભુજ ખાતે કચ્છ જિલ્લા પત્રકાર હિતરક્ષક સંઘ દ્વારા મૂલ્યની પત્રકાર તરીકે શ્રી જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને શ્રી મધુકાંત રાય સોનીનું અભિવાદન કરવામાં આવ્યું હતું. ત્યારે વિવિધ સંસ્થાઓ પણ આ સમારોહમાં જોડાઈ હતી. આ સમારોહના પ્રતિનિધિઓએ Chanchal News સાથે વાત કરતા તેમની પ્રતિક્રિયા આપી હતી.
કચ્છ જિલ્લા પત્રકાર હિતરક્ષક સંઘ દ્વારા આજરોજ કચ્છના બે મૂલ્યનિષ્ઠ પત્રકારો Chanchal ગ્રુપના શ્રી જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને કચ્છ સત્તાના મધુકાંતભાઈ રાયસોનીના પત્રકારિતાના પાંચ પાંચ દાયકા સુધીના જે સંઘર્ષથી સફળતા તરફની કામગીરી છે તેને મૂલ્યાંકન કંઈ થઈ ન શકે કોઈ પણ પત્રકારનું તેની કામગીરીમાં, પણ ચાર ચાર ને પાંચ પાંચ દાયકાથી હકારાત્મક અભિગમ સાથેનું જે પત્રકારત્વ તેમણે કર્યું તેમને અભિવાદન કરવા માટેનો સંસ્થા દ્વારા આજનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષા ડૉક્ટર નીમાબેન આચાર્ય તેમજ Association of Small and Medium Newspaper of ઇન્ડિયાના અમારા જનરલ સેક્રેટરી શંકરભાઈ કતીરા, જોરાવરસિંહજી રાઠોડ અને કચ્છ યુનિવર્સિટીના કુલપતિ અને કુલસચિવશ્રીઓની ઉપસ્થિતિમાં આજરોજ લગભગ કચ્છની પચાસથી વધુ સંસ્થાઓ દ્વારા એમને અભિવાદન કરવામાં આવ્યું હતું. અભિવાદન કાર્યક્રમનો મૂળ ઉદ્દેશ જે પત્રકારિતા એક એક એવો વ્યવસાય છે કે જેમાં સેવાની ભાવના વધુ હોય છે અને એ સેવાની ભાવના સાથે જે પત્રકારિતા કરે છે તેને અભિનંદન આપી અને એમને પ્રોત્સાહન અને પ્રેરક બળ સંસ્થા કોઈ બનતી હોય અને એમાં પણ પત્રકાર સંગઠન બનતું હોય તેવા ભાવ સાથે આજ રોજ તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું.
કચ્છ જિલ્લા હિતરક્ષક પત્રકાર સંઘ દ્વારા આજે એક ઐતિહાસિક અને ભવ્ય કહી શકીએ એવો મૂલ્યનિષ્ઠ પત્રકારોનું જે સન્માન યોજવામાં આવ્યું છે અને એમાં વિધાનસભાના અધ્યક્ષ નીમાબેન આચાર્ય, કચ્છ યુનિવર્સિટીના પણ સર્વે અધિકારીઓ અને ભુજની અને કચ્છના કહી શકીએ ખૂબ નામાંકિત વ્યક્તિઓની હાજરીની વચ્ચે આ પત્રકારોનું જે સન્માન કરવામાં આવ્યું એ બહુ અદ્ભુત હતું. અને એટલે હું કહું છું કે પત્રકારિત્વ લાંબા સમય સુધી જ્યારે વ્યક્તિ કરે છે ત્યારે એમાં ખૂબ દર્દ, અમુક જગ્યાએ કહીએ તો એવા એવી ભાવનાઓ છુપાયેલી હોય છે કે એને સાચું કરવા જાય છે તો એ પસ્તાય છે અને ખોટું કરવા જાય તો જિંદગીભર પસ્તાય છે. હવે આવા તબક્કામાં જ્યારે પત્રકાર નિર્ણય લેતો હોય ત્યારે એક જજની તુલના સાથે આપણે એને કેળવી શકીએ એવું લાંબા સમયથી આ બંને પત્રકારો મધુભાઈ રાયસોની, એને હું ખૂબ અગાઉથી જ એની સાથે પરિચિત છું, એની ફેમિલી સાથે પણ હતો અને મૂલ્યનિષ્ઠ પત્રકાર તરીકે એણે કચ્છની પણ ખૂબ સેવા કરી છે. સાથે સાથે જયેન્દ્રભાઈ ઉપાધ્યાય વિશે જો વાત કરું તો એ અમારે લાલન કોલેજથી અમારા મિત્ર ખરા. હું, ઝવેરલાલ સોનીજી, જયેન્દ્રભાઈ ઉપાધ્યાય, વિજય પુરોહિત, અમારું આખું ગ્રુપ હતું. એમાં એક નજીકના મિત્ર તરીકે કોલેજનો કાર પૂરો કર્યા પછી અમે જુદા પડ્યા. પછી એમણે જે પત્રકાર રીતે ક્ષેત્રે જે એકદમ તન અને મનથી શ્રમ સાથે, પરિશ્રમ સાથે અને એક વસ્તુ જે જેટલા જેટલા અવરોધો હોય એની સામે સામનો કામના કરતાં કરતાં એમણે જે આ જીવનની સંધ્યા સુધી જે એમણે નિચોડ પોતાની લાઈફને આપ્યા છે અને આજે જ્યારે એ મૂલવાઈ રહ્યા હતા ત્યારે ખૂબ આનંદ થયો છે. અને એટલે જ આ કચ્છ જિલ્લા પત્રકાર હિતરક્ષક સંઘ છે એ પણ અભિનંદનને પાત્ર છે કે એણે આવા આવા પ્રોગ્રામો, સોનીજીભાઈ હમણાં જ વાત કરી તે પ્રમાણે આમાંથી અમુક પત્રકારો જે નવું અત્યારે પોતાનું પ્રવેશ કરી રહ્યા છે એમાંથી જો પાંચ ટકા પણ કાંઈક નિચોડ લેશે ને તો ભવ્ય એનો ભવિષ્ય ઊભું થશે. આમાંથી શીખવા જેવું એવું છે કે લાંબી કારકિર્દીમાં આવા જે સેવાની મૂડી જો ઊભી કરવી હોય તો આજે પણ આપણા સામે ચોથી જાગીર, જાગીર શબ્દ એટલો ગંભીર છે કે જાગીર ચલાવી પણ જાવી જાગીર ન્યાય સાથે ચલાવી એ આખો તફાવત છે. અને એ આ જાગીર આમાંથી મેળવશે અને આજનો આ પ્રોગ્રામને ફરી સરી અભિનંદન પાઠવું છું.
મૂલ્યનિષ્ઠ પત્રકારો આદરણીય વંદનીય જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને મધુભાઈ રાયસોનીના સન્માનનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એ ખરેખર સમયસર અને જરૂરી હતો, કારણ કે આજે વર્ષોથી પત્રકાર ક્ષેત્રે સેવાઓ આપી રહ્યા છે. હું લગભગ એમના ચાર દાયકાથી એમના પરિચયમાં છું. એમણે અમને માર્ગદર્શન પણ પૂરું પાડ્યું છે અને કચ્છનું દૈનિક Chanchal અને મીડિયા જે ચેનલ પણ ચાલે છે ચંચળની, એ અમને માનવજ્યોતને પણ ખૂબ જ ઉપયોગી રહી છે. અમારા સમાચારોને હંમેશા ન્યાય આપ્યો છે. આજે જ્યારે જયેન્દ્રભાઈ ઉપાધ્યાયનું સન્માન થઈ રહ્યું છે ત્યારે એમને પણ ખુશી હશે તો અમને પણ ખુશી છે, કારણ કે આજે ચાર ચાર દાયકા જેમણે પત્રકાર તરીકે સેવા આપી છે એમની સેવાની યોગ્ય સમયે કદર કરવામાં આવી છે. ત્યારે હું કચ્છ પત્રકાર સંઘ હિતરક્ષક સમિતિને અભિનંદન સાથે એમના કાર્યની પ્રશંસા કરું છું.
સૌથી પ્રથમ તો કચ્છ સ્મોલ એન્ડ મીડિયમ પત્રકાર એસોસિએશનનો ખૂબ ખૂબ આભાર કે એમણે બહુ સારો એક પહેલ કરી છે અને અત્યાર સુધીના કચ્છના ઇતિહાસમાં પ્રથમ વખત એક કચ્છના જ જુજારુ પત્રકારો બંને, જે Chanchal ગ્રુપના ચેરમેન એવા જયેન્દ્રભાઈ અને મધુકાંતભાઈ રાયસોની, એમનું જે આજે અધકેરું સન્માન કર્યું છે એના માટે Kutch chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના તમામ સદસ્યો અમે લોકો ખૂબ આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ. આવા કાર્યક્રમો અને આવા સન્માનો થકી પત્રકારિત્વ ક્ષેત્ર નહીં પણ કચ્છના સમગ્ર વિકાસ માટેની જે પાયાકીય, માળખાકીય અથવા લોકલાગણી જે છે એને એક બળ મળશે. આવા કાર્યક્રમો સતત થવા જોઈએ અને લોકોને આમાં પ્રોત્સાહન મળવું જોઈએ.
ઝવેરીલાલ સોનેજી, પ્રમુખ, સપ્તરંગ. આજનો કાર્યક્રમ અલબત્ત બધી રીતે એક ઉચ્ચ કક્ષાનો છે, પણ અંગત રીતે અને કચ્છના કલાકારો સપ્તરંગ સાથે જોડાયેલા છે એ લોકો માટે વિશેષ આનંદનો પ્રસંગ એટલે છે કે જયેન્દ્રભાઈ વર્ષોથી અમારી જોડે એક મિત્ર તરીકે જોડાયેલા છે. નાનપણથી કહો ને ત્યારે કે સાયકલ ચલાવતા ત્યારથી અમારી જોડે છે, અભ્યાસક્રમમાં પણ અમારી જોડે, અને આવા મૂલ્યનિષ્ઠ પત્રકારનું આજે જ્યારે સન્માન થતું હોય ત્યારે સૌથી વિશેષ લાગણી અમને થાય, અમારા કલાકારોને પણ થાય, કારણ કે અમારી દરેક વાતોને Chanchal News દ્વારા એ હંમેશા પ્રતિપાદિત કરે છે, રિપ્રેઝેન્ટ કરે છે અને ફીડબેક પણ અમને પબ્લિકમાંથી એવો આવે છે કે આવા પેપરોમાં જે આવે ને એ સાચું અને સ્પષ્ટ હોય છે. અને જે શબ્દ છે ને મૂલ્યનિષ્ઠ, એ ખરેખર જયેન્દ્રભાઈ અને મધુકાંતભાઈ રાયસોની બંનેને લાગુ પડે છે. રાયસોની સાહેબ આજે નથી આવ્યા, એના પણ સંસ્મરણો કરીએ તો એ તો અમારાથી ઘણા મોટા છે. અને હું મારી વાત કરું તો એ બાળ મંદિર ચલાવતા હતા ને ત્યારે હું બાળ મંદિરમાં એક બાળક તરીકે જતો, ત્યારથી એમની પ્રગતિ જોતો આવ્યો છું. અને એમની જે પ્રતિષ્ઠા છે, એમનું જે ડેડિકેશન છે પત્રકારિતા પ્રત્યે એ અદ્ભુત છે. આ બંને મિત્રોનું જે સન્માન થયું એ ઉચિત સન્માન કહેવાય અને પત્રકારોનું પીઠબળ વધારવા માટે આવા કાર્યક્રમો જરૂરી છે. આ મીડિયા દ્વારા પણ અમે કચ્છના કલાકારો એમનું અભિવાદન કરીએ છીએ.
મારું નામ Vimal Mehta, Vice Chairman, Indian Red Cross Society Kutch થી પ્રેઝન્ટ કરું છું. આજરોજ જે જે આ જયેન્દ્રભાઈનું સન્માન કરવામાં આવ્યો, ખરેખર એ સન્માન આજે મોડો થયો કે શું થયું મને ખબર નથી, એ તો વહેલો સન્માન થવો જોઈએ અને સન્માનનો હકદાર છે. એમને જે આ દિશામાં, આ ક્ષેત્રમાં જે કામ કર્યું છે એ સરાહનીય કાબિલ છે અને આવીને આવી પ્રગતિ કરતા રહે, ઉત્તરોત્તર આવી તે સન્માનને લાયક છે અને હંમેશ સન્માન મળતું રહે એવી અમારી સંસ્થા તરફથી એમને શુભેચ્છા.
Human Health Centre of Kutch for Medical અને એજ્યુકેશન અને રેલવે ડેવલપમેન્ટ કચ્છ પેસેન્જર એસોસિએશનના ચેરમેન અને પ્રેસિડેન્ટ તરીકે મેં જે આજે આ ફંક્શન એટેન્ડ કર્યું જયેન્દ્રભાઈ ઉપાધ્યાયનું, જે ઐતિહાસિક છે કે નિષ્ઠાવાન પત્રકારનો આવી રીતે સન્માન થાય. કચ્છ માટે આજે હું તમને કોઈ અવાજ ઉઠાવે, એમના જે Chanchal દૈનિક છે કે એનો ટીવી ચેનલનો જે પણ પ્રસાર અને પ્રસાર જે છે એનો વજન છે, આજે ગાંધીનગરની અંદર પણ એની નોંધ લેવાય છે. ત્યારે આવા કર્મનિષ્ઠ પત્રકાર જયેન્દ્રભાઈનું સન્માન થયું, એમાં બહુ અમને હર્ષ અને ઉલ્લાસ જેવું વાતાવરણ લાગે છે. અને આવા પત્રકારોનો જો નીડર પત્રકારોનું સન્માન અને થશે તો જ આજે આજે હું તમને કહું આપણો વિકાસ થઈ શકશે. અને વિકાસ માટે કચ્છને પ્રતિબંધ માટે આ લોકો પત્રકારો જે આજે સમારંભ યોજ્યો છે, જેના માટે હું જે પત્રકાર સંઘને હું હાર્દિક અભિનંદન.
ઓમકારેશ્વર મહિલા મંડળ આયાનગરની પ્રેસિડેન્ટ છું. છેલ્લા સત્તર વર્ષથી છું. અમારો કાર્યક્રમ રેગ્યુલર બધા જ ધાર્મિક, સામાજિક બધા કાર્યક્રમ થતા હોય છે અને આ બધું અમે Chanchal News ચેનલ દ્વારા જ પ્રસારિત કરતા હોઈએ છીએ, જેના લીધે અમને ભુજમાં અને કચ્છમાં ખૂબ સારો સહકાર અને ખૂબ સારી અમને સરાહના મળે છે, કેમ કે ન્યૂઝ ચેનલ છે તો જ આપણે આ બધું કરી શકીએ છીએ. આજે અમને આ સન્માન કરવાની તક મળી છે, એનો અમને ખૂબ જ ઉત્સાહ હતો કે આ સરસ આવો મોકો મળ્યો છે, એનો અમે લાભ લઈએ અને આજે અમે આ પત્રકારોનો જે સન્માન કર્યું એ બદલ અમને ખૂબ ખૂબ આનંદ થયો છે. આભાર, અમને આમાં સહભાગી બનાવ્યા એ બદલ Chanchal News ચેનલનો અને આ પરિવારનો આભાર.
Lions Club of Bhuj Queens તરફથી આવ્યા છીએ આજે. પત્રકારોનું સન્માન એટલે એક ગૌરવની વાત છે આપણા માટે, કે પત્રકારત્વ બહુ અઘરી વસ્તુ છે કે બધું જે પણ હોય એ આપણે ફેર બધું લખવું પડે અને કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર એ પત્રકારની ફરજમાં આવે છે. અને અમારો સૌભાગ્ય એ છે કે આ પત્રકાર છે જે અમારા મેમ્બર પણ છે, રચનાબેન ઉપાધ્યાય, એણે જ અમને આજે ઇન્વાઇટ કર્યા છે કે તમે આવો. અને આજે અમને ખૂબ અહીંયા મજા આવી જોઈને કે આટલા બધા પત્રકારોનું સન્માન અમને જોવા મળ્યું. અમારા માટે પણ એક ગૌરવની વાત છે કે આમાંના જ એક સભ્ય અમારા સાથે છે.
શૈલેષભાઈ રોડાણી, હિમાલયન ધ્યાનયોગ પરિવાર, કચ્છ સમર્પણ આશ્રમ. જે આજનો કાર્યક્રમ હતો શ્રી જયેન્દ્રભાઈ ઉપાધ્યાય નો સન્માનનો જે કાર્યક્રમ પત્રકાર હિતરક્ષક સંઘ દ્વારા રાખવામાં આવેલ, અમારી સંસ્થાને પણ આમંત્રણ આપેલ તે બદલ અમે કચ્છ પત્રકાર રક્ષક સંઘનો પણ ખૂબ આભાર વ્યક્ત કરવી છીએ. સાથે સાથે આજનો જે અમને સન્માનનો અવસર પ્રાપ્ત થયો કે જયેન્દ્ર કાકા જે ખૂબ એવા પત્રકાર છે કે જેને હંમેશા દરેક સંસ્થાઓ માટે એમને ખૂબ જ સહયોગની લાગણી વ્યક્ત કરી છે. સાથે અમારા હિમાલયન ધ્યાનયોગ પરિવારના કોઈપણ કાર્યક્રમો હોય, Chanchal News દૈનિક જે છે એ હંમેશા ઉપયોગી રહ્યું છે અને દરેક સમાચારો એમને નિસ્વાર્થ ભાવે પ્રગટ કર્યા છે. અને અમારી જ્યારે ધાર્મિક સંસ્થા છે ત્યારે શ્રી સંજયભાઈ અને જયેન્દ્ર કાકાનો ખૂબ સારો સહયોગ અમને મળી રહ્યો છે અને આજે અમને ખરેખર એમના સન્માન કરવાની જે જે અનુકૂળતા જે આજે પત્રકાર સંઘ દ્વારા પ્રાપ્ત થઈ તે બદલ અમે ખરેખર હર્ષની લાગણી અનુભવી છે. જયેન્દ્ર કાકાનું આયુષ્ય દીર્ઘાયુ રહે એ માટે ગુરુદેવના ચરણોમાં પણ અમે પ્રાર્થના કરીએ છીએ.
રાજેશ માણેકભાઈ ગઢવી, એડવોકેટ. આજે કચ્છ જિલ્લા પત્રકાર હિતરક્ષક સમિતિ જે હતી એના મારફતે જે પ્રોગ્રામ હતો એમાં અમે પણ જયેન્દ્રભાઈનો હમદર્દ યુવક મંડળ તરફથી અમે સન્માન કરેલું છે અને સારું એવું એક પત્રકાર ક્ષેત્રે એમનું યોગદાન છે. એમણે આખી જે વાત કરી કે મૂલ્યનિષ્ઠ રહી અને કેવી રીતના રહી શકાય અને સમાજને કેવી રીતના ઉપયોગી થઈ શકાય એની આખી, અને એના ઉપરથી એવું શીખવાનું મળે છે, ભાવિ પેઢીને એક એવી હિંમત મળે છે કે આવી રીતના મૂલ્યનિષ્ઠ રહી અને પણ કામ કરી શકાય છે.
મારું નામ રચના શાહ છે અને આજે અમે ઇનરવ્હીલમાંથી અને સંસ્કારનગર સહેલી ગ્રુપમાંથી આજે અમે લોકો અહીંયા કાર્યક્રમમાં આવ્યા હતા. આજે મારા ભેગા Inner Wheel Club Bhuj, Inner Wheel Club Bhuj Flamingo, Inner Wheel Club of Bhuj Capital અને Inner Wheel Club of Bhuj Wall City અને સંસ્કારનગરના મંત્રી પ્રજ્ઞાબેન આજે અમારા ભેગા છે. આપણે બધા જ જાણીએ છીએ કે મહિલાઓ જે નાની મોટી સંસ્થાઓ હોય એ કોઈક ને કોઈક કાર્ય કરતી હોય, એ કાર્યને એના કાર્યને જનતા સુધી પહોંચાડવાનું કામ પત્રકારના થ્રુ થતું હોય અને Chanchal મીડિયાના થ્રુ અમારા નાના નાના મોટા પ્રોજેક્ટ આજે ઘર ઘર સુધી પહોંચે છે. તો આજે કચ્છ જિલ્લા પત્રકાર હિત સંસ્થા દ્વારા જે જયેન્દ્રભાઈ અંકલનું સન્માન કરવામાં આવ્યું અને અમને બી એક હવનમાં આહુતિ આપવા જેવું નાનકડું સન્માન અમારા બધા સંસ્થા દ્વારા બી કરવામાં આવ્યું, તો અમે બધા હર્ષની લાગણી અનુભવીએ છીએ અને એવું જ ઈચ્છીએ છીએ કે ભવિષ્યમાં બી જે બી પત્રકાર સારા કાર્ય કરતા હોય એમનું સન્માન થવું જોઈએ.
હટકે સેવા મંડળ, અંબિકા મહિલા મંડળ, સંસ્કૃત પાઠશાળા અને ગીતાજી કેન્દ્ર દ્વારા આજે જે કચ્છ જિલ્લા પત્રકાર હિત રક્ષક સંઘ દ્વારા શ્રી જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને શ્રી મધુભાઈ રાયસોનું જે સન્માન થયું છે, ત્યારે મેં હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું. સાચો પત્રકાર જ એવો છે કે આજે મેં અહીંયા જોયું છે કે કચ્છમાં હું જ્યારે જ્યારે પ્રવૃત્તિ કરું છું એને પ્રોત્સાહિત કરી આજે અમે સારામાં સારી આ એના માધ્યમ દ્વારા અમે અત્યારે ખૂબ આગળ વધ્યા છીએ. અમને આજ ખૂબ આનંદ થયો છે કે આ સન્માન થયું છે એ બદલ અમારી સમગ્ર સંસ્થા ટીમ એ બંને પત્રકારોને ખૂબ ખૂબ અભિનંદન આપે છે.